હાંસોઠથી સત્તર કિમી દૂર અરબી સમુદ્ર અને નર્મદા માતાજીના સંગમ સ્થાન નજીક વમલેશ્વર ગામ આવેલું છે વમલેશ્વર ગામ પ્રાચીન ધાર્મિક દંતકથાથી જોડાયેલું હોવાથી પ્રાચીન ધાર્મિક ધામ તરીકે પ્રચલિત થયું છે આ ગામને દેવ મહાદેવની અસીમ કૃપા પ્રાપ્ત થઈ છે વમલેશ્વર તીર્થધામનો પૌરાણિક મહિમા અપરંપાર છે આ ગામમાં વમળનાથ મહાદેવ સોમેશ્વર મહાદેવ રત્નેશ્વર મહાદેવ ગુપ્તેશ્વર મહાદેવ અને પવલેશ્વર મહાદેવના પ્રાચીન મંદિરો આવેલા છે આ પાંચ મંદિરોમાં સૌથી પ્રાચીન વમણનાથ મહાદેવનું મંદિર આવેલું છે આ વમણનાથ મહાદેવ મંદિરની પ્રાચીન દંતકથામાં નર્મદા માતાજીના જળમાં સર્જાયેલા વમણમાંથી સ્વયંભૂ મહાદેવ પ્રગટ થયા હતા એટલે વમણનાથ મહાદેવના નામથી પ્રચલિત થયા ભક્તો આ વમણનાથ મહાદેવ મંદિરની સ્થાપના કરી શિવલિંગની પૂજા અર્ચના કરતા હતા અને આ વમણનાથ મહાદેવના નામ ઉપરથી વમલેશ્વર ગામ તરીકે પ્રસિદ્ધ થયું છે વમણનાથ મંદિર સાથે જોડાયેલ દંતકથા અનુસાર મધ્યપ્રદેશના અમરકંટકમાં રેવાના ઉદ્ગમ સ્થાન છે તો નિમાવત ખાતે નાભી સ્થાન તરીકે પ્રચલિત છે જ્યારેમાં રેવાનું ચરણ સ્થાન એટલે હાંસોટ તાલુકાનું વમલેશ્વર ગામ છે અહીં વિશ્વની એકમાત્ર નદીની થતી પરિક્રમાનું પ્રથમ ચરણ પૂર્ણ કરી પરિક્રમાવાસીઓ હોડી વાતે નર્મદાના ઉત્તર કિનારે પહોંચે છે બીજી દંતકથા અનુસાર મોગલ સામ્રાજ્ય દરમિયાન મોઘલ રાજા દ્વારા વમરનાથ મંદિર ઉપર હુમલો કર્યો હતો અને ભગવાન શિવના સ્વયંભૂ પ્રગટેલ શિવલિંગ ઉપર જેવો ભાલાનો ઘા કરતાની સાથે જ શિવલિંગમાંથી લોહીની પિચકારી ઉડી હતી જે જોઈને મોગલ રાજા ભયભીત થવા સાથે ભગવાન શિવ શાશ્વત અસ્તિત્વનો અહેસાસ થતાં જ ભગવાન મહાદેવ પાસે ક્ષમા માંગી પોતાનો રત્ન જડિત કમર કંડોરો શિવલિંગ ઉપર અર્પણ કરતાની સાથે લોહી નર્મદાના જળમાં પરિવર્તિત થઈ ગયું હતું અને આજે પણ આ શિવલિંગમાંથી મા નર્મદાની અવિરત ધારા શિવલિંગને જળાભિષેક કરી રહી છે તો ભક્તો પણ આજાર વડે ભગવાન શિવનું પૂજન કરે છે આ શિવલિંગના મધ્યમાં મા નર્મદાનું સ્થાન જોતા જાણે શિવપુત્રી મા નર્મદા ભગવાન શિવની ગોદમાં પિતાનું વાત્સલ્ય પ્રાપ્ત કરતા હોય તેવા સાક્ષાત અનુભૂતિ થાય છે તો વમલેશ્વરના વમણનાથ મહાદેવનો પુરાણ અને નર્મદા પુરાણમાં પણ ઉલ્લેખ થયેલો જોવા મળે છે સમય જતા ગ્રામજનોએ વમણનાથ મહાદેવ મંદિરનો જીણોદ્ધાર કરી તેમાં કેદારનાથ સોમનાથ બદ્રીનાથ કાશી વિશ્વનાથ સહિત જ્યોતિર્લિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે આ મંદિરની બાજુમાં મા નર્મદાનું પ્રાચીન મંદિર આવેલું છે ત્યારે દૂર દૂરથી ભક્તો દર્શન માટે ઉમટી પડે છે ખાસ કરીને પવિત્ર શ્રાવણ માસમાં ભક્તોનો ઘોડાપુર ઉમટી પડે છે અને પૂજા અર્ચના કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે વમલેશ્વર ગામ ખાતે લાખોની સંખ્યામાં નર્મદા પરિક્રમાવાસીઓ આવે છે જેઓને ગ્રામજનો જમવા રહેવા સહિતની તમામ સુવિધાઓ પૂરી પાડે છે ત્યારે વમરનાથ મહાદેવ મંદિર ભક્તોની મનોકામના પૂર્ણ શિવાય મહાદેવ હર આપણે જે વમરનાથ મહાદેવ એ નર્મદાના જળમાંથી જે નર્મદામાંના જળમાંથી પ્રક વમર જે પડે પાણીમાં એમાંથી પ્રકટ થયેલા મહાદેવ એટલે વમરનાથ મહાદેવ કહેવાય અને જ્યારે વમળમાંથી પ્રકટ થયા એ ત્યાં અમે આપણા હિન્દુ લોકો ભગવાનની સેવા પૂજા અહીંયા કરતા હતા એ ટાઈમના જે રાજા હતા જે ઔરંગઝેબ મુગલોના ટાઈમ પર તો રાજાએ શિવલિંગની અંદર ભાલો મારી દીધો એમાંથી લોહીની પિચકારી નીકળેલી હતી ત્યારે રાજાએ જોયું કે આ તો સાક્ષાત મહાદેવ છે જીવિત મહાદેવ છે આમ ગને ભગવાન પાસે રાજાએ માફી માગી અને એમણે સોનાનો કંદોડો બાંધેલો હતો કમળ ઉપર એ કંદોડો ભગવાનને પહેરાવી દીધો ત્યારે એ લોહીની ધારા બંધ થઈ ગઈ અને નર્મદા જળ ત્યારથી ચાલુ થઈ ગયું અને અહીંયા જે અમરકંટકથી જે નર્મદા નદી નીકળે ત્યાં માનું ઉદ્ગમ સ્થાન છે અને એમપીમાં પડે છે નીમાવર ત્યાં માને નાભી સ્થાન અને અહીંયા વમલેશ્વરમાં માનું ચરણ એટલે કે અમરકંટકથી લઈને વમલેશ્વર સુધીની આપણી દક્ષિણ તટથી પરિક્રમા અહીંયા પૂરી થઈ જાય અને ત્યાર પછી દક્ષિણથી ઉત્તર તટ જવા માટે નાવડીનો ઉપયોગ કરે છે નાવડીમાં બેસીને સામે કિનારે જાય ઓમ નમ શિવાય હર આ વમલેશ્વર ગામ એક પ્રાચીન ધાર્મિક સ્થળ છે અને અહીંયા ટોટલ કુલ પાંચ શિવલિંગ આવેલા છે એમાં અમારા વમણનાથ મુખ્ય છે અને વમરનાથ મહાદેવના નામ ઉપરથી વમલેશ્વર ગામનું નામ પડ્યું છે જેમ નર્મદા નદી અમરકંટકથી પ્રાગટ્ય થઈને એમનો પ્રાદુર્ભાવ થાય છે અને માં અહીંયા અરબ અરબસાગરને અહીંયા વમલેશ્વરના સામે કિનારે સંગમ સ્થાને માં સમુદ્રને મળે છે અને અહીં પરિક્રમવાસીઓ હજારો પરિક્રમવાસી વર્ષ દરમિયાન અન્ય પ્રવાસીઓ પણ આવે છે અને આ તીર્થના ક્ષેત્રના દર્શન કરીને એ ધન્યતા અનુભવે છે મંદિરની અંદર ટોટલી બાર જ્યોતિર્લિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે જીર્ણોદ્ધારના સમયે અને એમાં સોમનાથ મહાદેવ ત્રંબકેશ્વર મહાદેવ રામેશ્વર મહાદેવ આમ ગુપ્તે એવા ટોટલી બાર જ્યોતિર્લિંગ અહીં પ્રસ્થાપિત થયેલા છે અને અહીં અહીંયા આવતા પરિકાવાસીઓની ગામ લોકો સમૂહમાં એમને ભોજન આપે છે આશ્રયસ્થાન નિવાસસ્થાન માટે પણ અહીં વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એ જરૂર પડે તો એ લોકો રાતવાસો પણ અહીં એમને કરવામાં આવે છે અને બોધથી સામે કિનારે જાય છે આ નર્મ આ સ્થાનનું નર્મદા પુરાણ પુરાણમાં પણ ખાસ ઉલ્લેખ કરવામાં આવેલો છે અને એના અનુસંધાનમાં હજારો પરિક્રમાથી મધ્યપ્રદેશમાંથી મોટા મોટા જે આઈએએસ ઓફિસર રાજકીય નેતાઓ પ્રધાનમંત્રીશ્રીઓ પણ અહીંયા આવે છે અને એમની યાત્રા અહીંયા પૂરી કરી સામે કિનારે એ લોકો બોધ દ્વારા જાય છે અસ્તુ